નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બનાસકાંઠા જિલ્લાના સુઇગામ તાલુકાના ઉચોસણ ગામનું આરોગ્ય કેન્દ્ર રામ ભરોસે. ઉચોસણ ગામના જાગૃત યુવાને સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી વાયરલ કર્યા. સાંજે ચાર વાગ્યાના સમયે યુવાને ઉચોસણ ગામની અંદર આવેલ આરોગ્ય મંદિરની વિઝિટ કરતા સ્ટાફ હાજર ન હોવાથી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જ્યારે સુઇગામ તાલુકા હેલ્થ ઓફિસર ઉચોસણ ગામની અંદર આવેલા આયુષ્યમાન આરોગ્ય મંદિરના કર્મચારીઓ વિરુદ્ધ તપાસ કરી કાયદાકીય કાર્યવાહી કરે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. હાજર એક કર્મચારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે હું મારા કામમાં વ્યસ્ત હતો અને સ્ટાફના માણસો ક્યારે નીકળી ગયા મને કોઈ ખબર નહીં તેવું રટણ કરવા લાગ્યા હતા. અત્યારે માણસો તાવ, શરદી, વાયરસ જેવા રોગના દર્દીઓ વધુ પ્રમાણમાં હોવાથી કોઈ પણ ડોક્ટર હાજર જોવા નથી મળતા. ત્યારે લોકોમાં અનેક તર્ક વિતર્ક જોવા મળી રહી છે. ત્યારે ઉચોસણ આરોગ્ય મંદિર રામ ભરોસે હોય તેવું ઉચોસણ ગામના કેટલાક લોકોએ જણાવ્યું હતું. વાયરલ વિડીયો એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવ્યો હતો. Bureau report, I seven news Gujarati, Banaskantha.
એ બધું તો અમારામાં ના આવે સર.
પણ સાહેબ, હવે જો વયા ગયા તો તમારે બોલવું પડશે ને.
એ તો તમારે ઉપર સાહેબને આપ કીધું ને એટલે તમારે વાત કરી લેવાની. એટલે સાહેબ બધું.
કેટલા વાગે વયા ગયા, કેટલા વાગે?
એ તો હું અહીંયા મારું કામ કરતો હોય, હવે અમને ના ખબર હોય તો.
બરાબર. અત્યારે તમે એક જ હાજર છો ને?
હમ.
બરાબર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.